નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધાનું આપણી ખેડૂત ઉપયોગી ચેનલ એટલે કે UNBELIEVABLE GYANમાં. તો ખેડૂત મિત્રો, શું તમે જાણો છો તમારા નજીકના માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ શું ચાલી રહ્યા છે? તો ના જાણતા હો તો થઈ જાવ તૈયાર આજના તાજા અને સાચા મગફળીના દરેક માર્કેટ યાર્ડના ભાવ જાણવા. ખેડૂત મિત્રો, આજના મગફળીના ભાવ જાણીએ તેની પહેલાં જો તમે આ ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને રોજે રોજના તાજા અને સાચા મગફળીના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ આજના દરેક માર્કેટ યાર્ડના લાઈવ મગફળીના બજાર ભાવ.